સીતારામ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મહાદેવની પૂજા કેવી રીતે કરવી તેની વાત 8 સ્ટેપમાં સરળ રીતે કરીશું. હું એવી આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર ગમશે, એટલા માટે તમે વિડીયો અંત સુધી જોવો. પહેલું મિત્રો, સવારમાં સૂરજ ઉગવાની પહેલાં બ્રહ્મ મુહૂર્તમાં જાગો. બીજું, પછી નાહી ધોઈને શિખા બાંધો, પોતાના કપાળમાં તિલક કરો, ધોતી કુર્તા અંગવસ્ત્ર હોય તો તે પહેરો, નહીતર જે આપણે પહેરીએ છીએ તે સ્વચ્છ કપડાં પહેરો. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખો કે શરીર સંપૂર્ણ ઢકાય તેવા કપડાં પહેરીને જ મંદિરે જાઓ. ત્રીજું, ફળ, ફૂલ, બીલીપત્ર, દૂધ, ઘી, દહીં, મધ, મીઠાઈ વગેરેમાંથી જે તમે લઈ જઈ શકતા હો તે શિવને અર્પિત કરવા માટે લઈ જાઓ. ચોથું, જો આમાંથી કાંઈ પણ ન હોય તો તાંબાના લોટામાં સ્વચ્છ પાણી ભરી લો અને તેમાં થોડાક ચોખાના આખા દાણા નાખી દો. પછી તેને પ્રેમ અને ભક્તિભાવપૂર્વક શિવલિંગ પર અર્પણ કરી દો. પાંચમું મિત્રો, પછી ભગવાન શિવને પ્રાર્થના કરો કે હે મહાદેવ, અમને ધર્મનું પાલન અને તેમની રક્ષા કરવાની બુદ્ધિ, બળ અને શૌર્ય આપો. છઠ્ઠું, અભિષેક કરતી વખતે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. જો તે ન આવડે તો ઓમ નમઃ શિવાયનો પણ જાપ કરો અને ઘરે જઈને મહામૃત્યુંજય મંત્ર શીખવાનું શરૂ કરી દો. સાતમું, બિલીપત્ર અર્પણ કરતી વખતે ત્રિદલમ ત્રિગુણકારમ મંત્ર જાપ કરવાનો હોય છે. જો તે આવડે તો તે બોલો, નહીતર તે પણ ઘરે જઈને શીખવાનું શરૂ કરી દો. મિત્રો, આઠમું, બ્રાહ્મણ પૂજારી માટે દાન જરૂર સાથે લઈ જાઓ. જે તમે યથાશક્તિ કરી શકો તેમ હોવ તેટલું દાન કરો અને છેલ્લે પૂજાના અંતમાં બ્રાહ્મણના પગ સ્પર્શ કરી તેને પ્રણામ કરો અને તેની પાસેથી શુભ આશીર્વાદ જરૂર લ્યો. તો મિત્રો, આ આપણે વાત કરી ભગવાન શિવની પૂજાની કે ભગવાન શિવની પૂજા કેવી રીતે કરી શકાય. હું એવી આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી સંસ્કાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.